નમસ્કાર મિત્રો, શેર બજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે આવતા અઠવાડિયે ચાર નવા ipo ખુલવા જઈ રહ્યા છે તેના વિશે. એટલે કે ipo માં જો તમે કમાણી કરવા માંગતા હો તો તમારા માટે સારા સમાચાર છે. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમે ipo માં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો તમને આ ipo વિશેની માહિતી મળી રહે અને તમે નિર્ણય લઈ શકો. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ ipo વિશેની માહિતી તમારે મેળવી લેવી જોઈએ અને પછી જ તમારે ipo માં રોકાણ કરવું જોઈએ. તો મિત્રો, વાત કરીએ સોળ ડિસેમ્બરથી શરૂ થતા સપ્તાહમાં રોકાણકારો ચાર નવા ipo માં રોકાણ કરવાની તક મળશે. આ ચાર નવા ipo માંથી માત્ર એક જ મેઇન બોર્ડ સેગમેન્ટનો ipo છે, બાકીના ત્રણ એસએમઈ સેગમેન્ટના ipo છે. આ ઉપરાંત સોળ ડિસેમ્બરથી શરૂ થનારા સપ્તાહમાં પહેલેથી જ ખુલેલા ચાર ipo માં રોકાણ કરવાની પણ તક મળશે. તેમજ આ સપ્તાહમાં બાર કંપનીઓ શેર બજારમાં લિસ્ટ થવા જઈ રહી છે. આ અંગે અહીં વિગતવાર આપણે માહિતી જોઈએ. એટલે કે ચાર ipo ખુલવાના છે, એમાંથી એક મેઇન બોર્ડ ipo છે અને ત્રણ એસએમઈ સેગમેન્ટના, અને બીજા ચાર ipo જે પહેલેથી જ ખોલેલા છે એમાં પણ રોકાણકારોને રોકાણનો ચાન્સ મળવાનો છે અને સોળ કંપનીઓ આ અઠવાડિયે લિસ્ટ થવાની છે શેર બજારમાં. સૌથી પહેલા ipo વિશે વાત કરીએ તો એ છે NACDAC ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ipo. આ ipo દસ પોઈન્ટ ઝીરો એક કરોડ રૂપિયાનો છે અને ipo માં સત્તર તારીખથી લઈને ઓગણીસ ડિસેમ્બર સુધી રોકાણ કરી શકાશે. તેના શેર ચોવીસ ડિસેમ્બરે બીએસઈ એસએમઈ ઉપર લિસ્ટ થશે. ipo માટે તેત્રીસ રૂપિયાથી પાંત્રીસ રૂપિયા પ્રતિ શેર પ્રાઇસ બેન્ડ નક્કી કરી છે. ચાર હજાર શેરોની લોટ સાઇઝ છે. એનએસી આઈડેન્ટિશિયલ બ્રેઇન સ્ટુડિયોનો આ ઇસ્યુ અઢાર ડિસેમ્બરથી વીસ ડિસેમ્બર સુધી ખુલ્લો રહેશે. ઓગણીસ પોઈન્ટ ઓગણીસ પોઈન્ટ પંચાણું કરોડનો આ ipo છે અને આ ipo ના શેર છવ્વીસ ડિસેમ્બરે એનએસસી એસએમઈ ઉપર લિસ્ટ થશે. પ્રાઇસ બેન્ડ આની એકાવન થી ચોપન રૂપિયા પ્રતિ શેર નક્કી કરી છે અને બે હજાર શેરોની લોટ સાઇઝ છે એ આઈડેન્ટિશિયલ બ્રેઇન સ્ટુડિયોના ipo ની. પછી મિત્રો ipo છે મમતા મશીનરીનો ipo. આ ઇસ્યુમાં રોકાણકારો ઓગણીસ થી ત્રેવીસ ડિસેમ્બર સુધી બોલી લગાવી શકશે. ipo ની સાઇઝ એકસો ઓગણએંસી પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયાની છે અને ipo ની પ્રાઇસ બેન્ડ બસો ત્રીસ થી બસો તેતાલીસ રૂપિયા છે. તેમજ લોટ સાઇઝ એકસઠ શેરોની છે. આ ઇસ્યુનું શેરોનું લિસ્ટિંગ સત્યાવીસ ડિસેમ્બર બીએસઈ અને એનએસઈ એટલે કે મેઇન બોર્ડ ipo છે મમતા મશીનરીનો ipo. પછી મિત્રો ચોથો ipo છે ટ્રાન્સિલ લાઇટિંગનો ipo. ચારસો કરોડ રૂપિયાનો આ ઇસ્યુ ઓગણીસ ડિસેમ્બરથી જ ખુલશે અને ત્રેવીસ ડિસેમ્બર સુધી ખુલ્લો રહેશે, જેના શેર સત્યાવીસ ડિસેમ્બર બીએસઈ ઉપર અને એનએસઈ ઉપર લિસ્ટ થશે અને જો કે હજુ તેની પ્રાઇસ બેન્ડ અંગે જાહેરાત કરવામાં નથી આવી. પછી મિત્રો વાત કરીએ કે પહેલાથી ખુલેલા ipo વિશે, તો આ ipo માં આ ipo એકસો દસ પોઈન્ટ એક કરોડ રૂપિયાનો છે યશ હાઈ વોલ્ટેજનો. સોળ ડિસેમ્બર સુધી આ શેરમાં બોલી લગાવી શકાય છે, એટલે કે એક જ દિવસ આપણને મળશે. બાર ડિસેમ્બરે ipo ઓપન થયો હતો અને અગિયાર પોઈન્ટ સત્તર ગણો સબસ્ક્રાઇબ થયો છે. તેની પ્રાઇસ બેન્ડ એકસો છેતાલીસ થી એકસો આડત્રીસ રૂપિયાની એક હજાર શેરોની લોટ સાઇઝ છે. ઓગણીસ ડિસેમ્બરે ipo શેર બજારમાં લિસ્ટ થશે. પછી છે ઇન્સ્ટ્રુમેન્ટ નોલેજ સોલ્યુશનનો ipo. રેખા ઝુનઝુનવાલાને રોકાણવાળી આ કંપનીનો ipo બાર ડિસેમ્બરે ખુલ્યો હતો અને સોળ ડિસેમ્બરે બંધ થશે. ઇસ્યુ બે પોઈન્ટ છાસઠ ગણો ભરાયો છે. તેની પ્રાઇસ બેન્ડ બારસો પાસઠ થી તેરસો ઓગણત્રીસ રૂપિયા પ્રતિ શેર, લોટ સાઇઝ અગિયાર શેરોની અને શેર ઓગણત્રીસ ઓગણીસ ડિસેમ્બરે શેર બજારમાં લિસ્ટ થશે.
પછી ipo છે Hamps Bio ipo, છ પોઈન્ટ બાવીસ કરોડ રૂપિયાનો ipo તેર ડિસેમ્બરે ખુલ્યો અને સત્તર ડિસેમ્બરે બંધ થશે. ઇસ્યુ દસ પોઈન્ટ એકસઠ ગણો ભરાઈ ચૂક્યો છે. તેના શેર બીએ વીસ ડિસેમ્બરે બીએસઈ એસએમઈ પર લિસ્ટ થશે. આ ipo એકાવન રૂપિયા પ્રતિ શેરના ભાવે બોલી લગાવી શકશે. લોટ સાઇઝ બે હજાર શેરોની છે. પછી છે ઇન્ટરનેશનલ જેમોલોજીકલ ઇન્સ્ટિટ્યૂટનો આ ઇસ્યુ પણ તેર તારીખે ખુલ્યો હતો અને સત્તર તારીખ સુધી ખુલ્લું રહેવાનું છે. અને ipo બેતાલીસો પોઈન્ટ બેતાલીસો પચીસ કરોડનો ઇસ્યુ છે. પ્રથમ દિવસે ઝીરો પોઈન્ટ અઢાર ગણો ભરાયો હતો. તેની પ્રાઇસ બેન્ડ ત્રણસો સત્તાણું થી ચારસો સત્તર રૂપિયા છે અને લોટ સાઇઝ પાંત્રીસ શેરોની. વીસ ડિસેમ્બરે બીએસઈ એનએસઈ ઉપર લિસ્ટ થશે ipo. પછી વાત કરીએ કે કઈ કંપનીઓનું શેર બજારમાં લિસ્ટિંગ થવાનું છે આ અઠવાડિયે, તો ધનલક્ષ્મી કોર્પના શેર સોળ ડિસેમ્બરે એનએસઈ એસએમઈ ઉપર લિસ્ટ થશે. સત્તર ડિસેમ્બરે Toss the Coin ipo, જંગલ કેમ્પસ ipo નું બીએસઈ એસએમઈ ઉપર લિસ્ટ થશે. અઢાર ડિસેમ્બરે બીએસઈ ની એનએસઈ ઉપર મોબીક્વિક સાઈ મોબીક્વિક, Sai Life Science અને વિશાલ મેગામાર્ટના શેર લિસ્ટ થશે. તેમજ એનએસઈ એસએમઈ ઉપર Purple United Sales, Supreme Facility Management share list થશે. ઓગણીસ ડિસેમ્બરે ઇન્વેન્ચર નોલેજ સોલ્યુશનના શેર બીએસઈ એનએસઈ ઉપર લિસ્ટ થશે. તેમજ બીએસઈ એસએમઈ પર Yash Highvoltage લિસ્ટિંગ થશે. વીસ ડિસેમ્બરે બીએસઈ એનએસઈ પર ઇન્ટરનેશનલ જીઓમેટ્રિકલ ઇન્સ્ટિટ્યૂટના શેર, બીએસઈ એનએસઈ ઉપર હમ્પર બાયોના શેર લિસ્ટ થશે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે જે ચાર ipo ઓપન થવાના છે આવતા અઠવાડિયે એના વિશે, અને જે પહેલાથી જ ચાર ipo ખુલેલા છે એમાં પણ રોકાણ કરવા તો મળવાનું છે આવતા અઠવાડિયે, અને બાકીના બીજા શેર પણ આવતા અઠવાડિયે ઘણી બધી કંપનીઓ શેર બજારમાં લિસ્ટ થવાની છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી બંધ દબાવી દેજો.